ચાલો મિત્રો, આજે આપણે શિયાળાની ઋતુ હોવાથી સરસ મજાનો અડદિયો બનાવવાનો છે. તો અડદિયા માટે જે મટીરિયલ આપણે તૈયાર કર્યું છે તે હું તમને બતાવું છું, તમે જોજો. તેના માટે આપણે અડદનો લોટ પાંચસો ગ્રામ લીધેલો છે, તેમજ સાડી ત્રણસો ગ્રામ જેવી ખાંડ લીધેલી છે, પાંચસો ગ્રામ જેવું ઘી છે મિત્રો, દેશી ઘી છે, તેમજ કાજુ અને બદામ પણ આપણે લીધેલું છે મિત્રો. તો ચાલો શિયાળાની ઋતુમાં સરસ મજાનો અડદિયો તૈયાર કરી લઈએ. તમે આપણે આગળ પાકના લાડુ પણ બનાવેલા છે, જે વિડીયો આગળ મૂકેલો છે તે તમે ન જોયો હોય તો જોઈ લીજો મિત્રો. તેમજ આપણે સુખડી પણ બનાવેલી છે દેશી ઘીની, તેનો પણ વિડીયો બનાવીને આગળ મૂકેલો છે. આજે આપણે દેશી ઘીનો સરસ મજાનો જે અડદિયો બનાવવાના છીએ તેની રેસીપી હું તમને બતાવી રહ્યો છું, તો તમે પૂરેપૂરો વિડીયો જોઈજો. આપણે સૌપ્રથમ હવે જે અડદનો લોટ લીધેલો છે તેને ધાબો આપવા માટે દૂધ ગરમ કરી કરીને રાખેલું છે મિત્રો, તેનાથી ધાબો દઈશું. તેમજ તેની અંદર ઘી પણ નાખીને ઘી અને દૂધનો ધાબો દેવાનો છે, તે તમને હું બતાવીશ મિત્રો. ચાલો મિત્રો, તો આપણે હવે જે અડદનો લોટ છે તેને ધાબો દઈ દઈએ. તેમાં સૌપ્રથમ દૂધ નાખવાનું છે એક વાટકી, તેમજ દેશી ઘી થોડુંક ઉમેરી દઈશું. તેનો સરસ રીતે લોટને ધાબો આપી દઈએ પહેલાં, ત્યાર પછી એનો સરસ મજાનો આપણે જે અડદિયો બનાવવાનો છે તેની રીત આગળ આગળ તમે જોયા રાખજો. શિયાળાની અંદર અડદિયાનું જે આપણે ખૂબ જ મહત્ત્વ હોય છે તો તમે જાણો છો મિત્રો. જે આપણે ઘણા લોકો પાક બનાવતા હોય છે, ખાટલું બનાવતા હોય છે, સુખડી બનાવતા હોય છે, અડદિયા બનાવતા હોય છે, પરંતુ દરેકની અંદર મહત્ત્વ કાજુ, બદામ અને દેશી ઘીનું હોય છે એ તો આપણે જાણીએ છીએ. જે ગરમ હોવાથી શિયાળાની અંદર શરીરની અંદર સારી એવી તાકાત આપણને મળતી હોય છે મિત્રો.
તો ચાલો હવે આ રીતે આપણે ધાબો દઈને લોટને તૈયાર કરી લઈએ. ચાલો તો હવે આપણે જે ધાબો દઈને લોટને તૈયાર કર્યો હતો તેને આ રીતે ચાળી લેવાનો હોય છે. પ્રથમ ચાળ્યા પછી જ આપણે લોટનો ઉપયોગ કરવાનો હોય છે, જેથી આપણો અડદિયો કણીદાર અને સરસ મજાનો બનતો હોય છે મિત્રો. ધાબો દીધા પછી આપણે જે ચોખા ચાળવાની ચાળણી હોય છે, અથવા તો તમે જો બાજરાની બાજરો ચાળવાની ચાળણો હોય તો તેનાથી પણ આ લોટને આપણે ચાળી લેવાનો હોય છે, કે જેથી કરીને અંદર જે કણી હોય મોટી તે ભાંગી જાય છે અને સરસ મજાનો કણીદાર આપણો અડદિયો બને છે. તો ચાલો હવે આ રીતે બધો લોટ ચાળીને તૈયાર કરી લઈએ. ચાલો આપણે હવે અડદિયો તૈયાર કરવા માટે ઘીને ગરમ કરવા મૂકી દીધેલું છે. તેની અંદર જે આપણે લોટને ધાબો આપીને જે ચાળીને તૈયાર રાખેલો હતો તેને હવે દેશી ઘીની અંદર દેશી ઘીની અંદર શેકી લઈએ મિત્રો. આ રીતે આપણે આને ઘીની અંદર શેકીને તૈયાર કરવાનો છે મિત્રો. ચાલો તો આ રીતે આપણે હવે દેશી ઘીની અંદર જે આપણો ધાબાવાળો ચાળીને તૈયાર કરેલો લોટ હતો તેને ઘીની અંદર આ રીતે આપણે ધીમા તાપથી તેને શેકવાનો હોય છે. ચાલો તો હવે આપણે આ રીતે સરસ રીતે થોડીક વાર લાગશે શેકવા માટે, પણ જ્યારે તેનો કલર સહેજ બ્રાઉન કલર થઈ જાય ત્યાં સુધી આપણે લોટને શેકવાનો છે. તેમજ તેની સ્મેલ પણ સરસ મજાની આવવાની ચાલુ થઈ જાય છે ત્યાં સુધી આપણે આ લોટને ધીમા તાપથી શેકતું રહેવાનું છે મિત્રો. ચાલો તો આ રીતે હવે આપણે લોટને શેકી લઈએ.
ચાલો મિત્રો, હવે આપણો લોટ શેકાઈ ગયો છે. તમે જોઈ રહ્યા છો, સરસ મજાનો આપણો લોટ શેકાઈને તૈયાર થઈ ગયો છે. ચારે તરફ સ્મેલ આવી રહી છે. તમે જોઈ રહ્યા છો, જ્યારે આપણો લોટ બ્રાઉન કલરનો થઈ જાય, એટલે કે ઘી છૂટું પડી જાય, ત્યાર પછી જ આપણે એને નીચે ઉતારવાનું છે મિત્રો. તેમજ આપણે તેની અંદર જે આપણો ફ્રેશ મલાઈ છે, એટલે કે તાજી જે મલાઈ છે તે પણ આપણે તેની અંદર ઉમેરી દઈશું મિત્રો. કારણ કે ફ્રેશ મલાઈ ઉમેરવાથી, એટલે કે તાજી મલાઈ અંદર ઉમેરવાથી આપણો અડદિયો એકદમ ઢીલો રહેશે, એટલે કે પોચો બને છે, ખાવામાં મજા આવે છે. ચાલો, તમે જોઈ રહ્યા છો, આપણો લોટ સરસ મજાનો શેકાઈને તૈયાર થઈ ગયો છે. કારણ કે ચારે તરફ તેની સ્મેલ આવી આવવાની ચાલુ થઈ ગઈ છે. તેનો કલર પણ ફરી ગયો છે, તમે જોઈ શકો છો. ઘી પણ છૂટું પડી ગયું છે. તો આપણે તેને નીચે ઉતારીને ત્યાર પછી આપણે હવે ખાંડની ચાળણી તૈયાર કરી લઈએ મિત્રો. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો, સરસ મજાની આપણે અડદિયા માટેની ચાળણી તૈયાર થઈ ગઈ છે. ચાળણી આપણે એક તારની જ બનાવવાની હોય છે, કારણ કે કારણ કે તેની અંદર એક તારની ચાળણી બનાવવાની હોય છે. તો ચાલો, હવે આપણે આ ચાળણીને જે આપણે લોટ શેકીને તૈયાર કરેલો છે તેમાં ઉમેરી દઈએ. ચાલો, આપણે હવે આપણી ચાળણી જે તૈયાર થઈ ગઈ હતી તેને આપણે લોટ શેકીને તૈયાર રાખેલો હતો તેની અંદર ઉમેરી દીધું છે. હવે આ રીતે આપણે તેને થોડીક વાર સુધી હલાવવાનું છે મિત્રો. થોડુંક ઘટ બની જાય, એટલે કે જાડું થઈ જાય, ત્યાર પછી જ આપણે તેના અડદિયા બનાવવાના ચાલુ કરશું મિત્રો. ચાલો મિત્રો, હવે આપણે તેના અડદિયાનો આકાર નથી આપવાના, પરંતુ આને આપણે આ રીતે થાળીની અંદર ઢાળી દેવાના છીએ, જેથી કરીને તેના બટકા બનાવી શકાય મિત્રો. આના આપણે અડદિયાના થોડીક વાર સુધી ઠરવા દઈને આપણે તેનો શેપ આપવો હોય તો પણ આપી શકાય છે. લાડુ ગોળે પણ બનાવી શકાય છે, વાટકીની અંદર પણ બનાવી શકાય છે, નાના એવા ગ્લાસની અંદર પણ તેનો આકાર આપી શકાય છે. પરંતુ આપણે તો દળ જ ઢાળી દીધેલો છે થાળીની અંદર, એટલે થોડીક વાર પછી આપણે જ્યારે તેના સરસ મજાના બટકા પાડશું ત્યારે હું તમને બતાવીશ મિત્રો. તો તમે જોઈ રહ્યા છો, આપણો સરસ મજાનો અડદિયો હવે તૈયાર થઈ ગયેલો, તૈયાર થવાની તૈયારી થઈ ગઈ છે મિત્રો. ચાલો તો હવે આપણે એને થોડીક વાર સુધી ઠરવા માટે મૂકી દઈએ. ચાલો મિત્રો, આપણો સરસ મજાનો અડદિયો તૈયાર થઈ ગયો છે. તમે જોઈ રહ્યા છો, તેનું સરસ મજાનું આપણે કટિંગ પણ કરી લીધું છે. ઘણા લોકો અડદિયાના લાડુ બનાવતા હોય છે, ઘણા લોકો તેને આ રીતે ઢાળીને બટકા બનાવતા હોય છે, ઘણા લોકો અલગ અલગ રીતે શેપ આપતા હોય છે. તો ચાલો, આપણે અડદિયો તૈયાર કરી લીધો છે. તમે જોઈ રહ્યા છો, બટકા પણ તૈયાર થઈ ગયા છે. તો તમે પણ આવી રીતે અડદિયો બનાવજો મિત્રો, કારણ કે શિયાળાની અંદર ઠંડીની સામે રક્ષણ આપતું એક સરસ મજાનો પૌષ્ટિક આહાર છે મિત્રો. કારણ કે તેની અંદર ચોખ્ખું ઘી, બદામ અને કાજુ આવતા હોવાથી ઠંડી સામે આપણને પૂરતા પ્રમાણમાં ગરમી મળી રહેતી હોય છે મિત્રો. તો ચાલો, તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો, કે જેથી કરીને હું તમારી સમક્ષ આવા બીજા પણ વિડીયો મોકલી શકું મિત્રો. ચાલો, બાય બાય, જય માતાજી, જય યોગેશ્વર ભગવાન.